વડોદરા શહેરના સયાજીગંજના પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં સામાન્ય ઝઘડામાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારના પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં મર્ડરની ઘટના ઘટી છે. સામાન્ય ઝઘડામાં યુવકની હત્યા કરી દેવામાં આવી. પચીસ વર્ષીય યુવક અજય સાનેનીની કણપીણ હત્યા કરી નાખવામાં આવી છે. મોઢા પર કોસના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો. ભવાનીનગરમાં ધોળે દિવસે સનસનીખેજ બનાવ. રાહુલ ખેડેકર નામના શખ્સે આ ઘાતક હુમલો કર્યો છે. હુમલામાં અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી.
સાડા પાંચ વાગે હું આવી, મને ફોન આવ્યો મારી છોકરીનો કે અજયનું આવું આવું થયું કે માથું ફોડી કાઢ્યું.
એ નીચે રાખ.
પછી ફરી મારા બેબીએ ફોન કર્યો મને કે છે કે અજયનો અજયની મોત થઈ ગઈ કે એને માથામાં માર્યું છે. તો તે કે તાત્કાલિકમાં તું આવી છે. એટલે હું ત્યાંથી ગભરાતી ગભરાતી તાત્કાલિકમાં આવી.
અજય કોણ થયા તમારે?
શું મારા ભાઈનો છોકરો છે નાના. શું હવે શું દુશ્મની છે એ લોકોની ખબર નથી મને.
કોની સાથે ઝઘડો થયો હતો?
એ કોઈ રાહુલ ખેડેકર છે, ત્યાંનો પ્રમુખ છે.
એને એને માર્યું છે?
ભલે પ્રમુખ હોય કે ગમે તે હોય, પણ એના એ ના મળે ને તો એના ઘરવાળાને બધાને બેહાડી દેજો પોલીસ ચોકીમાં. મારું કહેવાનું ને એને ફાંસી દેવડાની એટલે દેવડાની. મારે મા મારો છોકરો નહીં રહે ને તો એનો છોકરો નહીં રહેવો જોઈએ.
હમ હમ
શું બાકી મેં બીજું કંઈ માંગતી નથી.
ઝઘડો શાનો હતો ખબર છે?
ઝઘડો કશો નથી. એ છોડાવા ગયેલો કોઈ જહેજ કરી નહોતો માં છોકરો, એ ભાગી ગયો ને મારા છોકરાને મારી નાખ્યો.
હા. હમ એ શું માર્યું ખબર છે એને, કેવી રીતે માર્યું?
શું આ બધું કઈ માર્યું છે એ નથી ખબર, પણ હત્યારો હશે. ક્રોસ કઈ કોસ કે એવું કઈ મારી છે. આ બધું તો ફાડી કાઢ્યું છે. મારા છોકરાની આગ બાગ બધું કશું નથી દેખાતું.
અને ક્યાં થયું હતું આ ઝઘડો?
આ ભાથુજી નગર ચકલો છે ને ત્યાં થયું.
ઓકે. કેટલા વાગે થયું હતું? બપોરે થયું?
જય ભવાની નગર.
જય ભવાની નગર.
હા, બપોરનો સમય હતો, ખબર નહીં કેટલા વાગેલા.
કેટલા વાગે થયું? બપોરનો સમય થયો?
મને સાડા પાંચ વાગે ફોન આવ્યો મારી છોકરીનો, એટલે મને ખબર પડ્યું.
હા હા. એસએસજીમાં લઈ આવ્યા?
આ તો એસએજીમાં રિક્ષામાં નાખીને લઈ આવ્યા ભાઈ.
હમ.
એકસો આઠ પણ નહીં આવી બોલાવી તોય. શું રિક્ષામાં મારો છોકરો, મારા ભાઈનો છોકરો, એ બે જણ નાખીને લઈ આવ્યા.
સાહેબ, કંઈ નહોતું, ખાલી વાત કરવા અમે ઊભા રહ્યા. ઊભા રહ્યા ને તે એ ભાઈએ હાથમાં કોસ લીધી, હાથમાં કોસ લીધી ને હાથ ચાલાકી ડાયરેક્ટ કરી દીધી. એ પણ શા માટે કે એ મારી સાથે જે બીજો ભાઈ હતો ને, એ ભાઈની બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો ને તો એના પછી એ ભાઈએ એવું કીધું, ભાઈ તું મારા બૈરીનું નામ હું કેમ લે છે? તો એ માટે એ ભાઈએ વાત કરી ને આ ભાઈએ પછી થોડી વાતચીતમાં છે ને આ આ ભાઈએ ડાયરેક્ટ કોસ ઉઠાવવાની ચાલુ કરી દીધી, મારામારી ચાલુ કરી દીધી. એટલામાં એ ભાઈને મેં એટલું બી પૂછ્યું, મેં કીધું ભાઈ આ બધી વસ્તુ ના નડ. મેં કીધું તે ભાઈ કે છે, બોલે શું કરવું છે તને, બોલ બોલે.
કોણ હતું એ?
રાહુલ ખેડેકર,
એ બનાવ કઈ બન્યો છે?
જય ભવાની નગર.